હાલોલ તાલુકાના જૂના સુરા સુલતાનપુરા ગામના મંદિર ફળિયા અને કબીર ફળિયા ખાતે ચોમાસાની ઋતુમાં કાચા રસ્તાના કારણે ગ્રામજનોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. પાકા રોડથી અંદાજિત એકથી બે કિલોમીટર અંતરે આવેલા આ ફળિયામાં સરકારી શાળા, બાલમંદિર, આંગણવાડી અને અનેક મંદિરો હોવા છતાં અહીં પહોંચતા રસ્તાનું હાલત ખૂબ જ નબળું છે. વરસાદ પડતા રોડ કાદવ કીચથી ભરાઈ જાય છે અને વિદ્યાર્થીઓ, મહિલાઓ, વૃદ્ધો સહિત તમામે ખાખા ખાઈને અવરજવર કરવી પડે છે. સ્થાનિકો કહે છે કે તાકીદની સ્થિતિમાં એકસો આઠ એમ્બ્યુલન્સ પણ અંદર જઈ શકતી નથી અને જો કોઈ બીમાર પડે કે ડિલિવરીનો કેસ થાય તો પરિવારોને મુશ્કેલીમાં મૂકી દે છે. કંપની કે મજૂરી કામે જતા બેરોજગાર યુવાનોને સમયસર સ્થળે ન પહોંચી શકવાના કારણે રોજગારી ગુમાવવાનો પણ ભય રહે છે. ગ્રામજનોએ તંત્રને વારંવાર લેખિત રજૂઆતો આપી હોવા છતાં હજુ સુધી કોઈ પગલું લેવામાં આવ્યું નથી. ત્યારે હવે ગ્રામજનો સવાલ ઉઠાવી રહ્યા છે કે શું અમારો પણ અધિકાર નથી કાચા રસ્તાની જગ્યાએ પાકો રસ્તો મેળવવાનો?